કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભુજ જ્યુબેલી સર્કલ ખાતે મનરેગા યોજના મુદ્દે ધરણા પ્રદર્શન કરી આક્ષેપો કર્યા હતા તારીખ પંદર એક બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ સાંજે ચારથી છ કલાક સુધી યોજાયેલા આ કાર્યક્રમમાં મનરેગા યોજના હેઠળ મજૂરોને કામ અને સમયસર ચૂકવણી ન મળતા હોવાના મુદ્દે સરકાર સામે આક્ષેપો કર્યા હતા આ ધરણા પ્રદર્શનમાં પક્ષના સિનિયર આગેવાનો જિલ્લા સમિતિના હોદ્દેદારો તાલુકા અને શહેર પ્રમુખો પાંખસેલના પ્રમુખો તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગરીબો માટે મજૂરો માટે ખૂબ સારો કાયદો એટલે મનરેગા કાયદો હતો જે ગરીબ લોકો માટે ને અધિકાર આપતો કાયદો હતો ગરીબો જ્યારે પણ કામ માગે

અધિકારો આપેલા હતા જે કાયદામાં જોગવાઈઓ રાખેલી હતી એમાં પણ ઘણો બધો ફેરફાર કરી નાખ્યો અને ગરીબોને રોજગારીથી વંચિત રાખવાનું કામ અત્યારની ભાજપની સરકાર કરવા માગે છે દેશના પ્રધાનમંત્રી એટલા બધા મહત્વકાંક્ષી છે કે જેમને આ દેશની આઝાદી અપાવવા માટે જેમને ખૂબ મોટું યોગદાન આપ્યું છે અને સમગ્ર દેશના હૃદયમાં છે એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું નામ ભૂસાવવા માગે છે એવી જ રીતે થોડા સમય પહેલા અમદાવાદમાં મોઢેરા સ્ટેડિયમ જે સરદાર વલ્લભભાઈ પટેલ નામે હતું એનું નામ ભૂસાવી અને પોતાનું નરેન્દ્રદાસ દામોદર દામોદર મોદી ના નામ આખી સ્ટેડિયમ ઉપર પોતાનું નામ લખ્યું તો આ માત્ર ને માત્ર મહત્વકાંક્ષી ઈચ્છાઓ પૂરી કરવા માટે હોય એવું અમને લાગી રહ્યું છે કારણ કે મનરેગા કાયદો એવો હતો કે ખૂબ આશીર્વાદ રૂપ હતો દરેક ને માટે પંચાયત જે નક્કી કરે એવા કામો થતા હતા પંચાયત જે ઠરાવ કરે એ કામો મંજૂર થતા પંચાયત નહીં પંચાયત જોયું કે કોરોના વખતે બધા ઉદ્યોગો બંધ થઈ ગયા હતા દેશના લોકો બેરોજગાર બની ગયા હતા મજૂરો એના વતનમાં ઘરે જવું પડ્યું હતું ફરજીયાત જવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારે બધાને આશીર્વાદરૂપ

કે ધીરે ધીરે આ યોજના બિલકુલ બંધ કરી દેવી જોઈએ જેને લઈને આજે સમગ્ર દેશમાં જે ગરીબો અધિકાર હતો જે ગરીબો હક હતો એમને મળી માટે થઈ સરકાર આખા દેશમાં દરેક જિલ્લા મત કે અત્યારે કાર્યક્રમ છે પછી એના આગામી સમયમાં તાલુકા મત કે ગ્રામ પંચાયત સુધી પણ આ કાર્યક્રમ જવાનો છે એટલે જે નામ બદલી નાખવામાં આવ્યું છે જે એનું સ્વરૂપ જ બદલી નાખવામાં આવ્યું છે ઈ કાયદો પાછો મૂળ સ્વરૂપમાં જ આવે અને મજૂરો ને એનો અધિકાર મળી રહે એના માટે આજે કોંગ્રેસ અહિયાં ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને આપણા મારફતે આ સેવાડાના માનવી સુધી આ સંદેશો જાય કે કોંગ્રેસ ગરીબ લોકો માટે લડાઈ લડે છે ગરીબ લોકોને અધિકાર અપાવીને રહેશે અને આ કાયદાનો ફરીને અમે અમલવારી કરાવીશું એવી આપના માધ્યમથી અમે દેશની જનતાને ખાતરી આપવા માંગીએ છીએ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય હિન્દ જય ભારત